અત્યારની મહિલાઓ બિચારી નથી પરંતુ પુરુષની સમોવડી બની ગઈ છે, આત્મનિર્ભર બની ગઈ છે. કામકાજ કરે છે, ઉપરાંત ગુજરાન કરે છે અને સાથે સાથે સારી એવી આવક પણ કરે છે. વાત કરીએ મહિલાઓ પણ પુરુષથી કંઈ ઓછી નથી, આ વાત સાર્થક કરે છે તખત ગજના તખત જે ગઢ છે તે નામની મહિલાઓ. આ ગામમાં વિવિધ પ્રકારના સખી મંડળો ચાલી રહ્યા છે. સખી મંડળ થકી મહિલાઓ પગભર બની છે. તખતગઢ જે ગામ છે તેમાં કહી શકાય લગભગ વર્ષે દોઢ લાખોથી કહી શકાય તેની સુધીની આવક છે તે મહિલાઓ કરતા હોય છે. સરકાર દ્વારા ગામડાઓમાં સખી મંડળોની શરૂઆત કરવામાં આવી હતી અને જે અંતર્ગત ગામડાઓની મહિલાઓ એક જૂથ થઈ સખી મંડળો રચી વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી તથા કહી શકાય સાથે સાથે ગૃહ ઉદ્યોગ પણ કરી કમાણી કરી રહ્યા છે. આ ગામની મહિલાઓએ પોતાને હાથે જ સિઝનેબલ વાનગીઓ બનાવવાની શરૂઆત કરી છે અને જેમાં કેટલીક મહિલાઓ તો દરરોજ વિવિધ પ્રકારની વાનગીઓ બનાવે છે, જેમાં મોહનથાળ, ટોપરા પાક, ખજૂરના લાડુ સહિતની વિવિધ વાનગીઓ છે. તેમાં ખાસ ફરસાણમાં પાપડી, સૂકી કચોરી, બાખરવડી જેવા વિવિધ પ્રકારના ગાંઠિયા સહિતના અનેક વાનગીઓ પણ તેઓ બનાવે છે. આ ઉપરાંત વાત કરીએ ખાસ વેસ્ટમાંથી બેસ્ટ પણ અહીં બનાવે છે, જેમાં પાઉચ, મોતીના હાર, મહિલાના પાકેટ સહિતની અનેક વસ્તુઓ પણ બનાવે છે. સાથે વાત કરીએ જેના કારણે મહિલાઓને વાર્ષિક લગભગ કહી શકાય પચાસ હજારથી દોઢ લાખ સુધીની આવક મળે છે અને સારી એવી આવક પણ અહીં ઊભી કરતા હોય છે. સરકાર દ્વારા આવા સખી મંડળને વિવિધ પ્રકારની તાલીમ પણ અપાય છે, તો આ ઉપરાંત કહી શકાય સહાય પણ આપવામાં આવે છે. મહિલાઓ આગળ આવે અને આત્મનિર્ભર બને તે માટે સરકાર દ્વારા વિવિધ પ્રકારની સહાય પણ એમને આપવામાં આવે છે. તો મહિલાઓ પણ પુરુષ સમોવડી બનીને સારી એવી આવક ઊભી કરી રહ્યા છે.
અમારા તખતગઢ ગામની અંદર બહેનો વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરે છે અને પોતે આત્મનિર્ભર થાય છે. પોતાનો કુટુંબનો, પરિવારનું ભરણ પોષણમાં પોતાના હસબન્ડને મદદરૂપ થાય છે. જેવી કે મોતીકામ, ભરતકામ, પછી વેસ્ટમાંથી બેસ્ટ સાડી જો વેસ્ટ આમ જૂની થઈ ગઈ હોય તો એમાં ચણિયાચોરી બનાવે છે, પર્સ બનાવે છે, એવી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ બહેનો કરે છે. અને વાનગીઓની અંદર પણ વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી પોતે તહેવારમાં વેચાણ કરી પોતાના ઘરવાળાને, પરિવારને મદદરૂપ થાય છે. આવી રીતે બીજી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ છે, જેવી કે ખેતીકામમાં પણ બહેનો એમાં મદદ કરે છે, પશુપાલન પણ કરે છે. આ રીતે અનેક પ્રકારની પ્રવૃત્તિઓ બહેનો કરતી રહે છે અને પોતાના પરિવારને મદદરૂપ થાય છે. અને સરકારમાંથી એને સહાય મળતી હોય છે, એની સરકારની સહાય પણ લેવા પોતે તૈયાર જ હોય છે.
ને આ મારું વેચાણ બહુ સારામાં સારું છે. પાપડી, ગાંઠિયા, લકડિયા ગાંઠિયા, મોળા ગાંઠિયા અને મોળી પાપડી એ મારે લગભગ મહિનાનું પચીસ હજાર જેવું થઈ જાય છે.
આ ખાસ તહેવારોની સિઝન હોય ત્યારે
અને તહેવારના સિઝનમાં વધારે ચાલે છે આનું. સાતમ દિવાળી માટે વધારે છે.
તમે ક્યાંથી ટ્રેનિંગ લીધી? ટ્રેનિંગ ક્યાંથી લીધી અને કેટલા સમયથી આ ચાલે?
બાગાયત સખીમાં બાગાયતમાંથી લીધી હતી ટ્રેનિંગ.
સરકાર દ્વારા કોઈ સહાય આપવામાં આવે છે કે કેમ?
હા, હોય.
અને અત્યારે હું બેંક સખી તરીકે સાબરકાંઠા બેંકમાં ફરજ નિભાવું છું. તખતગઢ ગામમાં પિસ્તાલીસ જેટલા સખી મંડળો છે અને બહેનો ચારસો પચાસ જેટલી બહેનો સખી મંડળમાં જોડાયેલી છે. એમાં દસેક મંડળો અમારા ગૃહ ઉદ્યોગમાં જોડાયેલી છે બહેનો, અને અનેક જુદી જુદી પ્રવૃત્તિઓ કરે છે. દાખલા તરીકે બાગાયત કિચન ગાર્ડનિંગની તાલીમ અમને સખી મંડળમાં બહેનોને આપવામાં આવી હતી. એમાંથી અમે પાપડી, ગાંઠિયા, લકડિયા ગાંઠિયા અને એવું બનાવીએ છીએ. બહેનો જામ, જ્યુસ, શરબત, અથાણા અને મરી મસાલા બનાવે છે. અને સિઝનેબલ કે દાખલા તરીકે દિવાળી કે જન્માષ્ટમીની સિઝનમાં બહેનો મોહનથાળ, બરફી અને અમે અનેક જુદી જુદી વાનગીઓ બનાવે છે. તેઓ બહેનો ગામમાં તથા આજુબાજુના ગામમાં વેચે છે. સરકારશ્રી દ્વારા અમને એવી સહાય આપવામાં આવે છે અને અમે એમનો લાભ લઈએ છીએ. અને એનઆરએલ એનઆરએલએમ દ્વારા અમને બેંક સખી બેંક સખી દ્વારા અને બહેનોને એવી અનેક અનેક તાલીમો આપી છે, તેના દ્વારા પણ અમને સહાય મળેલી છે. બેંક દ્વારા પણ સહાય મળે છે. હું કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને આપણા લોકલાડીલા માનનીય શ્રી નરેન્દ્રભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓ બેંક સખી માટે કે બહેનો માટે આટલું આત્મનિર્ભર બની.